હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ice હલવો, જે બનાવવો ખૂબ જ ઇઝી છે અને ખૂબ જ ઓછા સમયમાં બની પણ જશે અને ટેસ્ટી એટલો કે તમને બનાવતા જેટલો સમય લાગશે ને બધા ટેસ્ટ કરશે તો ખતમ થતાં એટલો સમય નહીં લાગે, એટલો ટેસ્ટી આ ice હલવો. ચલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા 200 ગ્રામ ચોકલેટ લીધેલી છે, વ્હાઈટ ચોકલેટ લીધેલી છે અને એને એવી રીતે આપણે ઝીણી ઝીણી કટ કરી લઈશું, જેથી આપણે ડબલ બોઇલરમાં એને મેલ્ટ કરીએ તો એમાં વાર ન લાગે. તો એવી રીતે આપણે બધી ચોકલેટને જુઓ આવી રીતે ઝીણી કટ કરી લીધેલી છે. અને હવે જે ટ્રે યા તો જે વાસણમાં તમારે આ હલવો સેટ કરવાનો હોય ને એમાં એને આપણે યા તો ઘીથી ગ્રીસ કરી લો, અને જો તમારી પાસે આવી રીતે બટર પેપર હોય તો એવી રીતે તૈયાર કરી અને એને સેટ કરી લઈશું. હવે એક કઢાઈ લેશું અને ડબલ બોઇલરની મેથડથી આપણે આ ચોકલેટને મેલ્ટ કરવાની છે. તો મેં નીચે પાણી લીધેલું છે અને ઉપર આ લોયું રાખેલું છે અને એમાં આપણે એક ચમચી ઘી નાખીશું, કેમ કે આપણે અહીંયા ચોકલેટને પકાવવાની છે ને એટલે ઘી નાખવું ખૂબ જ જરૂરી છે, જેથી ચોકલેટ નીચે મેલ્ટ ન થાય. અને આપણે જે સમારીને ચોકલેટ લીધેલી છે ને એ બધી જ એમાં એડ કરી દઈશું અને એને મેં બિલકુલ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે એને પકાવવાની છે. તો આવી રીતે ધીમે ધીમે હલાવતા જઈશું અને બધી ચોકલેટ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આ ice હલવો એક વખત ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને તો એ ખૂબ જ પસંદ આવશે. અને બહારની ચોકલેટ ખવડાવો એના કરતાં તમે ઘરે આવી રીતે બનાવી અને બાળકોને આપી શકો છો, બાળકોને એ ખૂબ જ પસંદ આવશે. તો જુઓ, આટલી જ વારમાં આપણી ચોકલેટ છે ને બરાબર મેલ્ટ થઈ ગઈ છે. તો હવે મેં અહીંયા આ મિલ્ક પાવડર લીધેલો છે, એ તમને કોઈ પણ દુકાને મળી રહેશે. એટલે તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો અત્યારે તો દુકાને 10-10 રૂપિયાના જે પાઉચ મળે ને એ પણ તમે લઈ શકો છો. અને મેં અહીંયા 3 ચમચી મિલ્ક પાવડર લીધેલો છે અને એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે એ મેલ્ટ થાય ત્યાં સુધીમાં મેં થોડા ડ્રાયફ્રૂટ લીધેલા છે, જેમાં મેં કલરફુલ તૂટી ફૂટી, અખરોટ, કાજુ, બદામ, કિસમિસ, મગજતરીના બી અને થોડા પિસ્તા. અને કિસમિસ લેવી ટોટલી ઓપ્શનલ છે, પણ આટલા સ્વીટમાં થોડો એવો ખાટો ટેસ્ટ આવશે તો એ ખૂબ જ ટેસ્ટી લાગશે, એટલે મેં કિસમિસ નાખેલી છે. જો તમને ન પસંદ હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આ બધું ડ્રાયફ્રૂટ આમાં એડ કરી દઈશું. મેં અહીંયા થોડું ડ્રાયફ્રૂટ વધારે લીધેલું છે, જો તમને ઓછું પસંદ હોય તો તમે ક્વોન્ટિટી એની ઓછી પણ કરી શકો છો. પણ મારા બાળકોને આવી રીતે ડ્રાયફ્રૂટવાળી ચોકલેટ ખૂબ જ પસંદ છે, એટલે મેં આવી રીતે થોડા વધારે લીધેલા છે. અને હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો બસ હવે મિક્સ થઈ ગયું ને તો ગેસ બંધ કરી અને આપણે જે ટ્રે સેટ કરીને રાખેલી છે ને એમાં આપણે આવી રીતે સ્પ્રેડ કરી દઈશું. અને આને તમે 15 મિનિટ બહાર રાખશો ને તો એ સેટ થઈ જશે. અને જો તમારે ફ્રીજમાં રાખવી હોય તો તમે 5 મિનિટ ફ્રીજમાં રાખશો તો પણ એ સેટ થઈ જશે, પણ એને ફ્રીઝરમાં નહીં રાખતા, ફ્રીઝરમાં એ વધારે એકદમ હાર્ડ થઈ જશે. અને આવી રીતે એને બરાબર સ્પ્રેડ કરી દઈશું.
હવે તમે આમ જ એને સેટ કરી શકો છો, પણ ઉપરથી આપણે થોડું લુક વધારવા માટે મારી પાસે કલરફુલ સ્પ્રિંકલ હતા, જે આપણે કેક ડોનટમાં યુઝ કરીએ છીએ ને એ જ મારી પાસે રાખેલા હતા, તો એને આપણે ઉપરથી આવી રીતે સ્પ્રેડ કરી દઈશું. અહીં તમે ખાલી તૂટી ફૂટી કે ડ્રાયફ્રૂટ પણ લઈ શકો છો. ઉપરથી તો તમને જે સારું લાગે એ તમે કરી શકો છો. અને થોડી આપણે કલરફુલ તૂટી ફૂટી નાખી દઈશું, એનાથી દેખાવ અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવશે. અને હવે થોડું ડ્રાયફ્રૂટ છે, તો મેં મારી પાસે આવું ડ્રાયફ્રૂટ કટર છે ને, એમાંથી આપણે આવી રીતે ઝીણી ઝીણી સ્લાઇસ કરી અને ડ્રાયફ્રૂટ પણ ઉપરથી એડ કરી દઈશું. તો જુઓ, હવે આપણો ice હલવો બિલકુલ તૈયાર થઈ ગયો છે. જુઓ કેટલો કલરફુલ અને ખૂબ જ ટેસ્ટી એવો આ ice હલવો એક વખત ચોક્કસથી કરજો. અને જો તમને વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. તો હવે જુઓ, 15 મિનિટ થઈ ગઈ છે અને હું તમને બતાવું, આપણો ice હલવો સેટ થઈ ગયો છે. તો આપણે એને બહાર કાઢી લઈશું અને આ બટર પેપર છે એ પણ આપણે રિમૂવ કરી દઈશું. અને આવી રીતે તમે કટ કરશો ને એટલે ખૂબ જ ઇઝીલી કટ લાગી જશે. અને જો તમારે વધારે સેટ થઈ ગયો અને કટ ન લાગતો હોય તો તમે જે નાઇફથી એને કટ કરો છો ને એને થોડું ગરમ કરશો ને તો પણ કટ ઇઝીલી લાગી જશે. અને જુઓ, હું તમને નજીકથી બતાવું કેટલો કલરફુલ દેખાય છે. જેટલો કલરફુલ દેખાય છે ને એના કરતાં પણ ખૂબ જ ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. અને જો તમને મારો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ ચોક્કસથી કરજો. અને આવા અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને ટાઈમ ટુ ટાઈમ મળી રહે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye, take care and thank you for watching.